મહિલાઓ હવે હોસ્પિટલ મોલ અને બ્યુટી પાર્લર જેવી જગ્યાએ પણ સુરક્ષિત નથી આજે વાત કરવી છે રાજકોટની પાયલ હોસ્પિટલની જ્યાં મહિલાની સારવાર દરમિયાનના વિડીયો વાયરલ થયા હતા પણ આ સીસીટીવી વાયરલ થયા પાછળ કોણ છે માસ્ટર માઇન્ડ અને કોણે આ વિડીયોને વાયરલ કર્યા તેનો ખુલાસો થયો છે શું હતો સમગ્ર મામલો જાણીશું આ વિડીયોમાં નમસ્કાર વાઇપ્સ ઓફ ઇન્ડિયા સાથે હું પાર્થ હાલ આખા ગુજરાતમાં એક મુદ્દો છે જે ઘણો ચર્ચામાં ચાલી રહ્યો છે અને હોવો પણ જોઈએ જ્યારે વાત એક સ્ત્રીની સુરક્ષાની આવી રાજકોટની પાયલ હોસ્પિટલમાં જે મહિલાની સારવાર દરમિયાનના વિડીયો વાયરલ થયા હતા જેના પગલે આ સમગ્ર કેસની તપાસ અમદાવાદ સાયબર ક્રાઇમ અને ક્રાઇમ બ્રાન્ચને સોંપી હતી અને આજે એટલે કે તારીખ ઓગણીસ ફેબ્રુઆરીના રોજ સાયબર ક્રાઇમ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે વાયરલ વિડીયોના કેસનો કોયડો ઉકેલો છે અને હોસ્પિટલના વિડીયો વાયરલ કરનાર ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે સાથે એવી પણ માહિતી મળી છે કે આ લોકો ગુજરાત સિવાય પણ બીજા રાજ્યની કોઈ હોસ્પિટલ મોલ અથવા બ્યુટી પાર્લરના વિડીયો પણ વાયરલ કરતા હતા પણ આ લોકો કેવી રીતે વિડીયો વાયરલ કરતા હતા તેના બદલામાં તેમને શું મળતું હતું અને સાયબર ક્રાઈમ અને ક્રાઈમ ટીમે આ લોકો સુધી કેવી રીતે પહોંચી છે વગેરે બાબતો પર ખુલાસો કરતા ક્રાઈમ બ્રાન્ચના જોઈન કમિશનર શરદ સિંગલ શું કહ્યું ચાલો સાંભળી લઈએ લેબર સાયબર उसको जैसे पता चला कि ये सोशल मीडिया में वीडियो वायरल हुआ है इमीडिएटली एच एम साहब डी जी सर और सी पी सर से एफ आई आर दाखिल की और उसमें पुलिस ही फरियाद की और वो एक इमीडिएटली हमने एफ आई आर दाखिल की और एफ आई आर दाखिल हो रही थी तब ये पता नहीं था कि वो जो सी सी टी है वो किस हॉस्पिटल का है उसके बाद पता चला वो फाइल है इमीडियटली राजकोट को संपर्क किया गया राजकोट पुलिस ने काफ़ी हमें सपोर्ट किया हाँ का जो सी सी टी वी बैकअप था और जो उनका सिस्टम था उसका तो हमें हमारे साथ शेयर किया गया रात को हमने उस टेक्निकल डिटेल्स किया और फाइनली फाइली साइबर श्रीमती रविंद्र सिंह ने क्राइम अजीत राज्य और एसी की क्राइम पटेल एसी की साइबर हाथी मामले सबने बैठ के काफी मेहनत की और रात को ही हमने तो परसों रात को अलग अलग, अलग लोकेशंस के लिए टीम रवाना की जैसे कि एक टीम हमारी लातूर गई थी एक टीम हमारी सामी गई थी और एक टीम हमारी प्रयागराज

वो क्यू आर कोड और यू पी आई को पेमेंट लेता और इसी तरीके से एक सिटी पी मोडा यूट्यूब चैनल था जो प्रयागराज से अपडेट हुआ और उसका जो मेन आरोपी चंद्र प्रकाश मेचंद मेन से अपडेट बताता हूँ उनको तीनों को मैंने अलग अलग लोकेशन से उठाया और सर जैसे ऑपरेशन उसके बाद उनका डिटेल में पूछप्रश होगा और डिटेल एनालिसिस के बाद हम बता सकेंगे कि ये लोग

જે પૈસા મળતા તેનો હિસાબ કિતાબ રાખતો અને ટેલિગ્રામ અને યુટ્યુબનું સંચાલન કરતો તેની સાથે ચંદ્રપ્રકાશ જે બીજી એક ચેનલ બનાવી તેના પર આ મહિલાઓના અંગત વિડીયોનો વેપાર કરતો હતો હજી આ મામલે આરોપીની તપાસ બાકી છે જેથી બીજા ખુલાસા થઈ શકે તેવી શક્યતા છે આ વિશે તમારું શું કહેવું છે તમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો માઇપસોફ્ટ